વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા ઉભા પાકમાં ઓએનજીસી જીપી થ્રી અને થર્ટી એટની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ ગેસનું સંશોધન કરતી પાર્ટી થકી ખેડૂતોના ઉભા પાકમાં નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ ઓએનજીસી વિરુદ્ધ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતોના ઉભા પાક અને ઓએનજીસી સર્વે પાર્ટી દ્વારા ભેલાણ કરવામાં આવતું હોવાના આક્ષેપો ચાંચવેલ ગામના ખેડૂતોએ કર્યા છે. ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ, તુવેર, મગ, મઠિયા, જુવાર, ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું છે અને ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઉભા પાકમાં જુદી જુદી મશીનરી, જેસીબી, પાણીના ટેન્કર, ગાડીઓ, ટેમ્પો અને બોમ્બ ફોડવાની હેવી સાધનો વગેરે ખેતરોમાં આધેધડ ફેરવી દઈ ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ ચાંચવેલ ગામના ધરતીપુત્રોએ કર્યો છે. ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓની રજૂઆત ધ્યાને ન લીધી ખેડૂતો હોવાનું જણાવ્યું હતું કે ખેતરોમાં ઉપરોક્ત ઓઇલ સંશોધન માટે કોઈપણ જાતની સંમતિ મેળવ્યા સિવાય ખેડૂતોના ઉભા પાકના નુકસાનના વળતર બાબતે કોઈપણ જાતની ચર્ચા વિચારણા કર્યા સિવાય પાકની ઉપજ તથા જમીન અને ખોદકામ કરી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની વિગતો સપાટી પર આવી છે. વળતર ચુકવ્યા સિવાય ઓએનજીસી ગંભીર દ્વારા નુકસાન કર્યું અને હોય બાબતે ધરતીપુત્રોએ વાગરા મામલતદાર, પોલીસ સ્ટેશન તથા ઓએનજીસી અંકલેશ્વરને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં સદર અધિકારીઓએ આંખ આડા કાન કરીને ખેડૂતોને ગંભીર નુકસાન કરવામાં આવ્યું હતું.
મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી, રહેવાસી ચાંચવેલ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અત્યારે આજે ચાંચવેલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે. એ બાબતે અમે જાણ કરેલી છે, મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે, ઓએનજીસીને લેખિતમાં આપેલું છે, વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે. તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલ્લે ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે, કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી. આ જે કામગીરી ચાલી રહી છે એ દેશ હિતમાં છે, જેનાથી અમને કોઈ વાંધો નથી, અમને કોઈ એનું ઓબ્જેક્શન નથી, પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી સાથે બેસીને અમને જાણ કરવામાં આવે. પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમે અમારી જાણ બહાર છે. અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓએનજીસી તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી, કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે. અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ, એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ.
ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાંચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ. અમે, મારું નામ સલીમ હાજી સુલેમાન ભગત, ચાંચવેલ ગામના ખેડૂત. અમે ઓએનજીસી તરફથી તરફથી એ લોકો રીસર્વે કામ કરવા માટે આવેલા. એ લોકો મહિના પહેલાં આવેલા, અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી. એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો નહીં, તમે કરો, પણ અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે, જેમનો પાવર હોય, જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો, અમારી સાથે મિટિંગ કરો. એ લોકો તમારી માંગ શું છે? અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવોર્ડ છે. એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વળતર તુવેરોનું આઠ હજાર સો, કપાસના પાંચ હજાર વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને ઓએનજીસી અમને આપે પણ છે. એટલે અમે એવું આવેલા તેમને એવું કીધું કે જો આ બે હજાર સોળનું છે, હવે તમે કામ કરો છો બે હજાર પચીસમાં, હવે તે પહેલાં ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ પચાસ રૂપિયા, આજે નેવું રૂપિયા છે. ખાતરનો ભાવ વધી ગયેલો છે, દવાનો ભાવ વધી ગયેલો છે, તમામ વધી વધી ગયેલો છે. તો અમને વળતર વધારીને આપો.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.